છે. ahmedabadમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ફાયરિંગની ઘટના ઘટી છે. વિભાવરી સોસાયટીમાં ફાયરિંગ થયું છે, જેમાં દિગ્વિજયસિંહનું મોત થયું છે. 36 વર્ષીય દિગ્વિજયસિંહ ઉર્ફ બોલો રાજપૂતનું મોત થઈ ગયું છે. હથિયાર સાથે મજાક કરતા સમયે ફાયરિંગ થયાની માહિતી સામે આવી રહી છે. મજાક મજાકમાં પોતે જ ફાયરિંગ કર્યું હોવાની પણ ચર્ચા ઉઠી છે. ત્યારે પોલીસે FSL ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. તો ટૂંક સમયમાં મૃતદેહને લવાશે નિવાસ સ્થાને. ahmedabadમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં ફાયરિંગની ઘટનામાં 36 વર્ષીય યુવકનું કરુણ મોત થયું છે. 36 વર્ષીય દિગ્વિજયસિંહ ઉર્ફ બોલો રાજપૂતનું મોત થઈ ગયું છે. આ યુવક હથિયાર સાથે મજાક કરતો હતો, તે સમયે ફાયરિંગ થયાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે મજાક મજાકમાં પોતે ફાયરિંગ કર્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો આ સાથે ahmedabadથી અમારા સંવાદદાતા શિવાની પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો શિવાની, જે આ ફાયરિંગનો બનાવ બન્યો છે, દિગ્વિજયસિંહનું મોત થયું છે કે યુવકનું, શું કહેશો?
ગઈકાલે મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે. ત્યાં ઘટનામાં એવું છે કે એ વ્યક્તિ મજાક મજાકમાં તેમને એવું હતું કે રિવોલ્વરમાં ગોળી નથી, પરંતુ ગોળી હોવાના કારણે અને ક્યાંક લોકોમાં પણ આ વાત ચર્ચી રહી છે કે તેમને નશાની પણ આદત છે, તો નશાની હાલતમાં તેમણે ગોળી ના દેખાઈ હોય અને તેમણે આ મજાક મજાકમાં ગોળી ચલાવી હોય અને તેમના ગોળી વાગતા તેમની જ રિવોલ્વરથી, તેમની લાયસન્સવાળી રિવોલ્વરથી જ તેમને પોતાને ગોળી વાગતા તેમને સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હાલ આજે તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે.
જી શિવાની, તો આ ટૂંક સમયમાં એટલે કે મૃતદેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા છે કે કેમ?
હમણાં થોડીક જ સમયમાં, થોડાક જ કલાકોમાં તેમના નિવાસસ્થાને તેમના મૃતદેહને લાવવામાં આવશે. અત્યારે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને તેમના મૃતકના જે પરિવારજનો છે તે પણ તે પોસ્ટમોર્ટમ માટે અત્યારે હોસ્પિટલ ખાતે છે. હમણાં થોડાક જ ગણતરીના સમયોમાં જ તેમના નિવાસસ્થાને તેમના મૃતદેહને લાવવામાં આવશે અને તેમની નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળવામાં આવશે.
તો પોલીસ દ્વારા આગળની શું તપાસ કરવામાં આવી રહી છે અને FSL નો રિપોર્ટ આવ્યો છે કે કેમ?
ના, હજુ સુધી કોઈ FSL નો રિપોર્ટ નથી આવ્યો અને હજુ પણ પોલીસ તપાસ કરી રહી છે કે એમના હાલ આ ઘટનામાં શું છે, તેમની નશાની હાલતમાં તેમણે ટ્રીગર દબાવ્યું છે કે એમણે સાચી રીતે મજાકમાં જ તેમણે ગોળી ચલાવી છે.
તો જી શિવાની, જે રિવોલ્વરથી જે ગોળી ચલાવવામાં આવી છે, જે ફાયરિંગ કરવામાં આવી છે, લાયસન્સ વાળી હતી કે લાયસન્સ વગરની?
હા, તેમની લાયસન્સ વાળી તેમની પોતાની જ રિવોલ્વર હતી, તેમની લાયસન્સ વાળી રિવોલ્વરથી જ તેમને ગોળી વાગી છે. એમણે મજાક મજાકમાં ગોળી વાગી છે.
જી શિવાની, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
Okay, thank you.
અમદાવાદમાં વેજલપુરમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. એક યુવકનું મોત થયું છે. વિભાવરી સોસાયટીમાં ફાયરિંગની ઘટના બની છે. દિગ્વિજયસિંહનું કરુણ મોત થયું છે. એટલે કે મજાક મજાકમાં પોતે જ ફાયરિંગ કર્યું હોવાની પણ ચર્ચા છે. ત્યારે પોલીસ અને FSL ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો ટૂંક સમયમાં મૃતદેહને નિવાસસ્થાને લાવવામાં આવશે.